સલામ અલૈકુમ. આ ભાઈ ભાનપુરના રહેવાસી છે. એમનું નામ રણછોડભાઈ છે. ડાક્ટરોના રિપોર્ટ પ્રમાણે એમને કેન્સર હતું અને અમારા પાદરા તાલુકાના આટી ગામના શહેનશાહ હઝરત પીર બાલમ શહીદ બાવાની દરગાહમાં આ ભાઈ આવેલા અને અહીંથી દુઆ કરેલી. આ ભાઈને જે કેન્સર હતું આજે સંપૂર્ણ મટી ગયેલું છે. એમના છોકરાને સંપૂર્ણ મટી ગયેલું છે. દાદાની દુઆ છે, દાદાની ફેસ છે. એવા તો એક જ વર્ષની અંદર સત્તરથી અઢાર કેન્સરો અમારા સરકારની દુઆથી મ- મટી ગયેલા છે. અને આ ભાઈને અત્યારે કેન્સર, જુઓ તમે આ કેમેરા ભાઈ બતાવજો કે આ ભાઈને કેન્સર હતું, અત્યારે એકદમ સારું છે અને આ ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. દાદાની દુઆ છે અને આ ભાઈને મટી ગયા છે. એક હિન્દુ ધર્મથી આવે છે, આપણા દાદામાં આસ્થા રાખે છે અને અ- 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 અહીંયા એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. અને આ અમારું બાલમ શહીદ બાવાનું મજાર હિન્દુ અને મુસ્લિમની એકતાનું પ્રતીક છે. અને અહીંયા આગળ ગમે તે બીમારી હોય અને ખાસ કરી કેન્સર દાદા જળમૂળમાંથી મટાવે છે. ઘણા લોકો એવા પણ હતા કે જેમને ચોથા સ્તરનું કેન્સર હતું, છતાં બી એકદમ શિફા થઈને ગયેલા છે.